અરુણાચલ પ્રદેશમાં મોટું ભૂસ્ખલન, ચીન સરહદ નજીક આવેલા વિસ્તારો સંપર્ક વિહોણા. નેશનલ હાઈવે 33નો મોટો ભાગ તૂટી ગયો. અરુણાચલ પ્રદેશની દિબાંગ ખીણમાં મોટું ભૂસ્ખલન સર્જાયું હતું, જેને કારણે નેશનલ હાઈવે 33નો મોટો ભાગ તૂટી ગયો છે. ચીનની સરહદે આવેલા દિબાંગ વેલી જિલ્લાનો સંપર્ક વિહોણો થઈ ગયો છે. અરુણાચલના મુખ્યમંત્રી પેમા ખાંડુએ કહ્યું કે આ હાઈવે દિબાંગ ખીણના સમગ્ર દેશ સાથે જોડે છે, તેથી અધિકારીઓએ તાત્કાલિક ધોરણે કામ કરવા સૂચના આપવામાં આવી છે. અધિકારીઓના જણાવ્યા અનુસાર દિબાંગ ઘાટીમાં છેલ્લા ઘણા દિવસોથી ભારે વરસાદ પડી રહ્યો છે. હુનલી અને અનીની વચ્ચે હાઈવે 33નો મોટો ભાગ લેન્ડસ્લાઇડમાં ધરાશયી થઈ ગયો છે. હાઈવેના સમારકામ માટે એક ટીમ મોકલવામાં આવી છે.